Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી પ્રસાદ માટેની વાનગી બનાવવાની છે અને પ્રસાદમાં હંમેશા આપણે પેંડા તો માતાજીને ધરાવતા જ હોઈએ છે, પણ આજે આપણે માવા વગરના પેંડા બનાવવાના છે અને એ પણ સોજીમાંથી બનાવીશું. બહુ જ ઝડપથી તૈયાર થઈ જાય છે અને બહુ જ સરસ લાગે છે. તો એના માટે સૌથી પહેલાં આપણે ઘી લઈશું, 2 ચમચી ઘી લઈશું. ઘી ગરમ થાય એટલે એમાં એક વાટકી આપણે સોજી ઉમેરી લઈશું. નોર્મલ રૂટીનમાં આપણે જે સોજી ઘરમાં વાપરતા હોય ને એ જ સોજી લેવાની છે. અને હવે આ સોજીને આપણે શેકી લઈશું. સુગંધ આવે ત્યાં સુધી શેકવાની છે. બહુ જ વધારે ડાર્ક કલર એટલે કે લાલ કલર થાય ત્યાં સુધી શેકવાની જરૂર નથી, પણ સરસ સોજી ફૂલી જાય અને સરસ સુગંધ આવે ત્યાં સુધી આપણે શેકી લઈશું. અત્યારે તમને ઘી ઓછું લાગે છે અને ડ્રાય લાગે છે, પણ જેમ સોજી શેકાશે ને એમ એની અંદરથી ઘી છૂટું પડશે. જો અત્યારે પણ સોજીનો કલર ધીમે ધીમે ચેન્જ થઈ રહ્યો છે, એટલે કે વ્હાઈટ થઈ રહી છે. તો બસ આપણે આ રીતે સુગંધ આવે ત્યાં સુધી સોજીને શેકી લેવાની છે. જો તમે જોઈ શકો છો કે સોજી એકદમ સરસ શેકાઈ ગઈ છે, સરસ સુગંધ આવી રહી છે, પણ એનો કલર ન બદલવો જોઈએ, આવો જ વ્હાઈટ કલર લેવો જોઈએ, તો જ પેંડાનો કલર પણ એકદમ સરસ આવશે. હવે આ સોજીને એકદમ ઠંડી થવા દેવાની છે. રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં સુધી આપણે એને ઠંડી થવા દઈશું. એટલે અત્યારે આપણે એને એક પ્લેટમાં કાઢી લેવાની છે. સોજી સરસ ઠંડી થઈ ગઈ છે. જો તમે જોઈ શકો છો શેકેલી સોજી છે એ સરસ ઠંડી થઈ ગઈ છે અને છૂટી થઈ ગઈ છે એકદમ. હવે આ જે સોજી છે ને એને આપણે ક્રશ કરી લેવાની છે. મિક્સી જારમાં એને ક્રશ કરી લેવાની છે. આપણે મિક્સી જારમાં લઈ લઈશું, કારણ કે આ જે એનું ટેક્સચર છે એ બહુ જ દાણેદાર છે, એટલે આપણે આવું ટેક્સચર નથી જોઈતું, આપણે થોડું સ્મૂથ ટેક્સચર જોઈએ છે. પણ સોજીને પહેલાં ક્રશ, તમને એવું થશે કે પહેલાં ક્રશ કરીને પછી જ શેકવી જોઈએ ને, પણ શેક્યા પછી તમે ક્રશ કરશો ને તો એનું ટેક્સચર અને સ્વાદ બંને બહુ જ સરસ આવશે. એટલા માટે આપણે આ પ્રોસેસ ફોલો કરી રહ્યા છીએ. હવે આ સોજીને આપણે ક્રશ કરી લેવાની છે. જો સોજી સરસ રીતે ક્રશ થઈ ગઈ છે, આપણે એને ફરીથી આ બાઉલમાં લઈ લઈશું. જુઓ હવે તમે એનું ટેક્સચર જોઈ શકો છો કે આપણે જે રીતે કોઈ પણ લાડુ બનાવતા હોય અને જે ધાબો દીધો હોય ને એવો જે ટેક્સચર હોય ને એવું ટેક્સચર આની અંદર આવી ગયું છે. અને હાથેથી સરસ રીતે મસળી લેવાની છે. હવે એની અંદર આપણે દળેલી ખાંડ ઉમેરી લઈશું. આપણે અત્યારે એક કપ સોજી લીધી છે, એની સામે અડધો કપ દળેલી ખાંડ લઈશું.
સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. બહુ જ સરસ તૈયાર થાય છે. આજે પેડા કયો કે લાડુ કયો, બહુ મસ્ત લાગે છે. સ્વાદમાંય સરસ લાગે છે અને લુકમાં પણ બહુ જ સરસ લાગે છે. હવે એની અંદર આપણે એક મોટી ચમચી એટલે કે 1 ટેબલ સ્પૂન મિલ્ક પાવડર ઉમેરી લઈશું. આના લીધે એકદમ એનું ટેક્સચર ચેન્જ થઈ જાય છે. સરસ રીતે મિક્સ કરી લેવાનું છે દરેકે દરેક વસ્તુને. હવે એની અંદર આપણે એકાદ ચમચી જેટલું દૂધ ઉમેરીશું. એનું બાઇન્ડિંગ આવે ને એના માટે આપણે દૂધ લેવાનું છે, પણ દૂધ બહુ વધારે નથી ઉમેરવાનું, 1થી 2 ચમચી જેટલું જ, કારણ કે તમે જો વધારે ઉમેરશો ને તો મિલ્ક પાવડર પણ આપણે ઉમેરેલો છે, એટલે એના કારણે જો વધારે ઉમેરશો તો તરત જ જે બાઇન્ડિંગ છે એટલે વધારે ઢીલું થઈ જશે મિશ્રણ આપણું, અને પછી આપણે જેવો શેપ જોઈએ એ આપણે નથી આપી શકતા. હજી આપણે 1 ચમચી ઉમેરીશું દૂધ. હવે મિશ્રણ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. જો આ રીતે સરસ વળે છે, તો તમારે જે પણ શેપ આપવો હોય, લાડુનો શેપ આપવો હોય, પેંડાનો શેપ આપવો હોય, તે તમારી રીતે તમે આપી શકો છો. અત્યારે આપણે પેંડાનો શેપ આપી રહ્યા છીએ, કારણ કે જ્યારે પણ મારા નવરાત્રિમાં માતાજીને પ્રસાદ ધરાવવાનું હોય ને ત્યારે આપણે સૌથી પહેલાં પેંડા પ્રિફર કરતા હોઈએ છીએ. તો આપણે અત્યારે પેંડાનો શેપ આપી દઈશું. મિશ્રણ સરસ તૈયાર થઈ ગયું છે. હવે એમાંથી આપણે મીડિયમ સાઇઝના પેંડા તૈયાર કરી લેવાના છે. તમે ગોટી પેંડા પણ કરી શકો છો, આવી રીતે બોલ્સ જેવા પેંડા પણ આવતા હોય છે તો એવા પણ કરી શકો છો. અને આપણે જે રીતે શેપ આપીએ છીએ પેંડાનો, એવી રીતે તમે પેંડાનો શેપ પણ આપી શકો છો. તો આ રીતે તમારે આપણે બધા જ પેંડા તૈયાર કરી લઈશું. હવે જો મિશ્રણ સરસ તૈયાર થઈ રહ્યું છે તો એ પ્રમાણે આપણે પેંડા તૈયાર કરી લેવાના છે. પેંડા સરસ વળાઈ ગયા છે, એકદમ સરસ દેખાઈ રહ્યા છે. એનો લુક તમે જોઈ શકો છો કે પેંડા જ લાગે છે અને સોફ્ટનેસ પણ બહુ જ સરસ છે. તો બધા જ પેંડા તૈયાર થઈ ગયા છે. હવે ઉપર પિસ્તા બદામની કતરણથી આપણે ગાર્નિશ કરી લઈશું. પિસ્તાની કતરણ અને બદામની કતરણ બંને મૂકી અને ગાર્નિશ કરી દઈશું. મસ્ત મજાના માતાજીને આપણે ધરાવી શકીએ અને ખાસ કરીને નવરાત્રિમાં પ્રસાદ તરીકે પણ ધરાવી શકીએ એવા સરસ મજાના પેંડા તૈયાર થઈ ગયા છે.